ના, ની, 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 ની. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? તો welcome to Vijay Rathwa vlog અને મારા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય જોહાર, જય આદિવાસી, જય બાબાદેવ. તો આજનો વ્લોગ ચાલુ કરીએ છીએ. ગાઈસ, મને ઘરે લેવા આવ્યો તો મયુર એન્ડ આ રહ્યો મયુર. અને તમે મારો રોજ વ્લોગ જોતા છો, કેમ કે અમે ત્યાં સુરત ત્યાં ભેગા જોવા મળે.
ભેગા થઈ ગયા છે, હવે આવી ગયા પાછા આપણે માર્કેટ.
અને હવે ફૂલ માહોલ ગરમ છે અને વધારે બોલવું નહીં, નહીં તો નજર લાગી જાય એવું બધું બોલવા જઈએ તો અમે ધીમા હારીને આવશું, પાછળથી કામ કરી નીકળી જતા રહેશું અને ખબર પડશે કે હા, બતાવી દીધું કામ એમ એવું ખબર પડશે. એન્ડ હજુ કામે લાગી ગયા છે. દિવાળીમાં કેવું અમારું કામ વધી જાય, દિલ્હી અમારી દિવાળીમાં જ મળે અને વધે અને અમારે મોડે મોંઘા મળે, બરોબર.
પછી કોઈ ભાવ પૂછી નહીં જોતા.
પછી આખું વર્ષ આપણું કોઈ પૂછવાનું નહીં, તો દોસ્તી યારી ભાઈબંધી એવું જોવા અમે આવશે. પણ થોડું આખું પાછું થશે. હપું ચૂપ નહીં, મેં નહીં થાય, બરોબર સમજી ગયા. તો જલસા કરો, મોજ કરો અને બધાને હેપી દિવાળી એડવાન્સ, બરોબર. તો ગાઈસ, મેં ને મયુર પહોંચી ગયા છે જાંબુઘોડા એન્ડ મયુરનું હજુ કાલનું પ્રમોશનનું એડિટિંગ ચાલે છે અને વોઇસ રેકોર્ડિંગ કરે છે, જે લોકેશનનો બોલવાનો વોઇસ બાકી હતો. એન્ડ હજુ બીજું બી બહુ કામ છે અમારે. અને યુકે ગયો છે બોડેલી અને એ બી બાઇક કે સ્કૂટી ગમે તે લેવા ગયો છે, બરોબર. એ લઈને આવે, હવે ખબર નહીં એને હાંજ પડે છે કે એ આવી જાય છે કલાક બે કલાકમાં, યા તો અમે કેરી ઓન કરશું મેં અને મયુર, બરોબર. હા છે મયુર. તો ગાઈસ, મયુરનું પ્રમોશન પતાવીને હવે આવ્યા છે ધ્વની ફૂટવેર અને અહીં યુકેનું શૂટ કરવાનું છે, બરોબર. તો આ રહ્યા બ્રિજેશ ને યા ઓફર લઈને આવ્યા છે કંઈક, પણ અભી બોલે નહીં, ફોન ચાલુ છે, બરોબર. અને આ રહ્યો યુકે અને આ રહ્યો સ્ટોક અને આ રહ્યો લેડીઝનો સ્ટોક અને બીજો અંદર રહ્યો આ સ્ટોક, બરાબર. આપણે બ્રિજેશ ચા મંગાવશે, નાસ્તો મંગાવશે, પછી બીજું બી કરશે, બરોબર. અને આ રહ્યો 150 રૂપિયા, એ બી મને બ્લોગ ના હાલશે, બરોબર. લઈ લીધા અમે આ 150.
ના, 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 ના એમ કે?
હે?
ના એમ કે, નહીં જોઈતા એમ કે?
ના, ની, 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 ની. તો ગાઈસ, બોડેલી પહોંચી ગયા છે, જાંબુઘોડા બધું કામ પતાવી દીધું. એન્ડ તો ગાઈસ, સભી કામ બામ પતાવીને આવ્યા છે અને યુકે લે છે આ દિવેટ. દિવાળીની તૈયારી ચાલુ છે એમના ઘરે અને એમની મમ્મી જોડે વાત ચાલુ છે અને આ બે લઈ લીધા ભાઈ, બરોબર. પૈસા જ પૈસા. અગરબત્તી લેવાની.
તો ગાઈસ, હજુ ખરીદી ચાલુ છે અમારી. અગરબત્તી બી ખરીદી છે અને હવે મીણબત્તીનું પ્લાનિંગ ચાલે છે અને આ દીવા તૈયાર છે, બરોબર. એન્ડ અભી આમાં તો શું લેવાનું, શું નહીં લેવાનું એ યુકે ડિસાઈડ કરશે. આપણે તો કશું નહીં લેવાનું ભાઈ. તો ગાઈસ, લઈ લીધી છે અમે અગરબત્તી ને કંકુ ને આ દિવેટ. એન્ડ હવે જઈશું અમે ઘરે યા તો બજારમાં, ખબર નહીં હવે, અમારું અમારું નહીં ખબર. તો ગાઈસ, હવે લાગી ગઈ છે ભૂખ અને અમે આવી ગયા છે ગજાનન. તો ગાઈસ, મયુર મને પરમ દિવસે લેવા આવ્યો હતો અને આજે મેં એને લેવા જાઉં છું. એની જોડે આજે નહીં બાઇક, તે દિવસે મારી જોડે નથી, એટલે અમારે એવું હળી મળીને ચાલવું પડે અને ગાડી ના હોય તો અમારે લેવા જવું પડે. અને ગાડી છે યુકેની, બરોબર. અને હવે પહોંચી ગયો છું મેં, આ કઈ પહોંચી ગયો? હીરાપુર પહોંચી ગયા છે અને મયુર આપણે ક્યારની જ વાટ જોવે છે, બરોબર. આ રહ્યો મયુર. અને ગાડી બંધ નહીં થાય એટલે મારે એ પડી જતી. તો ચાલુ છે વ્લોગ અને ગાડી બંધ થઈ ગઈ છે. હવે જઈશું અમારે. ગાઈસ, જાંબુઘોડા પહોંચી ગયા છે અને અમે અમારી ચારે ચારની ગેંગ અને મહિલો થયો છે લાઈવ. અને આપણો ફોન તૂટેલો તે દેખાડે છે, બરોબર. તમને નહીં વ્લોગ મેં નહીં દેખાય પણ લાઈવ મેં દેખાતો હશે. મારો ફોન તૂટેલો છે. આર્યો યુકે અને આર્યો માઇકલ.
ના રે બીજા ભાઈ.
ના, મેં જાતે પોતે આર્યો. આ દેખો.
ડોન શું કે છે?
અને આરી ગાડી, બરોબર. ગાઈસ, કંઈક કામ કરવા નીકળીએ એના પહેલા ચા થઈ જાય અને કોઈ ચાનું નામ લઈ લે એટલે પેલું ચા મંગાવી જ દેવાની, બરોબર. અને આ ગયા છે આ ભૂંગરા, કોઈનું ખબર નહીં, કોઈનું પ્લાન હતો. આ ભૂંગરા લઈને આવ્યા છે 10-10 રૂપિયા વાળા કે 5 રૂપિયા.
પાંચ વાળા ભૂંગળાનું શું કે ટાર્ગેટ તો મારું હતું.